Golden Kidzee.
Hello kids, તો આજ આપણે શીખીએ ફળોના નામ. એક કહેવત છે, દરરોજ આ એક ફળ ડૉક્ટરથી દૂર રાખે છે. આ છે સફરજન. દરરોજ એક સફરજન અને ડૉક્ટર દૂર. મને લાગે આ ફળ સ્માઇલ જેવો દેખાય છે. ગેસ કરો, આ કયો ફળ છે? આ છે કેળું. આ ફળ નામથી એક પક્ષી હોય છે. ગેસ કરો કિડ્સ, આ કયો ફળ છે? વિટામિન સી થી ભરપૂર આ ફળ છે કીવી. હવે આ ફળનું નામ અને રંગ એક જ હોય છે. કયો ફળ છે આ? આ રસીલો ગોળ ગોળ ફળ છે નારંગી. બહારથી લીલું અને અંદરથી રસીલો લાલ રંગનો આ ફળ છે, ગેસ કરો કિડ્સ, તરબૂચ. એમાં નિન્યાનવે પ્રતિશત પાણી હોય છે. Thank you બચ્ચો. Please like and subscribe.